રમજાન ઈદની ઉજવણીના ભાગરૂપે ગીરગઢડાની મુખ્ય બજારોમાં જુલુસ નીકળ્યું. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા શહેરમાં રમજાન ઈદની ઉજવણી કરવામાં આવી, જેમાં મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અને ઈદની ઉજવણી ખૂબ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. જેમાં મુસ્લિમ બિરદારો દ્વારા જુલુસ કાઢવામાં આવ્યું અને તે સમગ્ર ગીરગઢડા જામા મસ્જિદમાંથી જુલુસ નીકળી અને ગીરગઢડા બસ સ્ટોપ નંબર 2 પાસે આવેલ નગારશી પીરની દરગાહે મુસ્લિમ બિરદારો દ્વારા નમાઝ અદા કરવામાં આવી હતી. આ તકે ગીરગઢડા સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખ સલીમભાઈ જાખરા અજમેરી સહિત પીરી તરીકત આરીફ બાપુ કાદરી, બાવામિયા બાપુ કાદરી સહિત સાદાતે કિરામ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમાં ગીરગઢડા પીએસઆઈ વીએન મોરવાડિયા સહિત પોલીસ સ્ટાફે ખૂબ સારી એવી ટ્રાફિક વ્યવસ્થા જાળવવાની કામગીરી કરી હતી. શાંતિ અને ભાઈચારાથી આ કાર્યક્રમ પૂર્ણ થયો હતો. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે ઇરફાન લીલાણી, ગીર સોમનાથ.